સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો Amdavad ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. એએમસી કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે અને કડક સૂચના કરી છે. એસ્ટેટ વિભાગને આ સૂચના કરવામાં આવી છે. પ્રી મોન્સૂનને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે ચોમાસા પહેલા શહેરના તમામ ભયજનક મકાનોના સર્વે કરવા આદેશ અપાયો છે. અત્યંત ભયજનક મકાન તાકીદે ઉતારી લેવાની સૂચના કરવામાં આવી છે. મકાન માલિક મકાન ઉતારવા આનાકાની કરે તો કાર્યવાહી કરવા આદેશ અપાયો છે. ચોમાસામાં જો ભયજનક મકાન ધરાશાયી થશે તો એસ્ટેટ અધિકારી જવાબદાર રહેશે તેવી કડક સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે ચોમાસાને લઈને અવારનવાર મકાન ધરાશાયી થવાના બનાવો સામે આવતા હોય છે, જેને લઈને હવે તંત્ર એલર્ટ મોડમાં છે. એએમસી કમિશનરની એસ્ટેટ વિભાગને કડક સૂચના આપવામાં આવી છે. ચોમાસા પહેલા શહેરના તમામ ભયજનક મકાનોના સર્વે કરવા આદેશ અપાયો છે. અત્યંત ભયજનક મકાન તાકીદે ઉતારી લેવા સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે ચોમાસામાં અવારનવાર મકાનો ધરાશાયી થવાના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. આ બનાવોને પગલે કોઈ જાનહાનિ ન સર્જાય તેને લઈને હવે કડક સૂચના આપવામાં આવી છે. એસ્ટેટ વિભાગને કામગીરી સોંપવામાં આવી છે. ચોમાસામાં જો ભયજનક મકાન ધરાશાયી થશે તો એસ્ટેટ અધિકારી જવાબદાર રહેશે તેવી કડક સૂચના આપવામાં આવી છે. મકાનોના સર્વે કરવા માટે આદેશ અપાયો છે. ચોમાસા પહેલા શહેરના તમામ ભયજનક મકાન તાકીદે ઉતારી લેવાની સૂચના આપવામાં આવી છે. તો મકાન માલિક મકાન ઉતારવા આનાકાની કરે તો કાર્યવાહી કરવા આદેશ અપાયો છે. પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે શહેરમાં એવા ઘણા મકાનો છે જે ચોમાસા દરમિયાન ધરાશાયી થવાના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. વર્ષો જૂના જે મકાન હોય, ખખડધજ હાલતમાં જે બિલ્ડિંગો જોવા મળતી હોય છે તે ધરાશાયી થવાના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. તો કોઈ દુર્ઘટના ન સર્જાય, કોઈ જાનહાનિ ન થાય તેને લઈને હવે તંત્ર સતર્ક થયું છે. એએમસી કમિશનરની એસ્ટેટ વિભાગને કડક સૂચના આપવામાં આવી છે. ચોમાસા પહેલા શહેરના તમામ ભયજનક મકાનોના સર્વે કરવા આદેશ અપાયો છે. અત્યંત ભયજનક મકાન તાકીદે ઉતારી લેવાની સૂચના આપવામાં આવી છે.
રાજકોટની ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર સફાળું જાગ્યું છે અને ચોમાસાની ઋતુ પહેલાં જે અમદાવાદમાં ભયજનક મકાનો છે તેને ઉતારવા માટે એક તાકીદ કરવામાં આવી છે.
એસ્ટેટ વિભાગને આ નોટિસ કરવામાં આવી છે અને સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યું છે કે જે અમદાવાદમાં ભયજનક સ્થિતિમાં જેટલા પણ મકાનો છે તેને તાકીદે ઉતારવામાં આવે અથવા તેને નોટિસ આપવામાં આવે. જે પણ મકાન માલિકો હોય અથવા જે કબજેદારો હોય તેમને તાકીદે સૂચના કરવામાં આવે અને તે મકાનનું જલ્દીથી જલ્દી રિપેરિંગ કરવામાં આવે તે પ્રકારની નોટિસ જે એસ્ટેટ વિભાગ છે તેમના દ્વારા લોકોને આપવાની રહેશે. જો કે ભયજનક મકાનો અમદાવાદમાં ઘણા છે, તેમાં સૌથી વધારે ભયજનક મકાનો અમદાવાદની પોળ વિસ્તારમાં આવેલા છે. ત્યારે આજે આખો કોટ વિસ્તાર છે ત્યાં જે જે કોર્પોરેશનની ટીમની કામગીરી છે તે અત્યારે હાલ કરવામાં આવી રહી છે અને ઘણા બધા એવા મકાનો છે કે જ્યાં અત્યારે હાલ પરિસ્થિતિ ખૂબ વિકટ છે, ત્યાં નોટિસ પણ આપવામાં આવી રહી છે અને આગામી ચોમાસામાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ના થાય, કોઈ દુર્ઘટના ન સર્જાય તેના માટે આ જે સર્ક્યુલર છે તે કરવામાં આવ્યું છે. જોકે આ તમામ કામગીરી જે વિભાગ છે તેમના દ્વારા ચોમાસાની ઋતુ પહેલા કરવાની રહેશે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
કમિશનરે એસ્ટેટ વિભાગને કડક સૂચના આપી છે. ચોમાસા પહેલા શહેરના તમામ ભયજનક મકાનોના સર્વે કરવા આદેશ અપાયો છે. અત્યંત ભયજનક મકાન તાકીદે ઉતારી લેવાની પણ સૂચના આપવામાં આવી છે. સમાચારોમાં.